એસી બસ્ટની અંદર જે ખાડા ખબર પડ્યા છે વ્યવસ્થા કરવામાં એસસી બસ સ્ટેન્ડ છે ને એ પહેલું તો નડિયાદ નું બસ સ્ટેન્ડ ટેમ્પરરી બસ સ્ટેન્ડ છે અત્યારે હાલ જે જૂનું બસ સ્ટેન્ડ છે કેમ કે આપણું નવું બસ સ્ટેન્ડ અહીં બાજુમાં જ બની રહ્યું છે અને લગભગ તૈયાર થવાના આરે છે અને તૈયાર પણ વહેલું થઈ જાય એવું હમણાં સાહેબ બાહીને ગયા છે સૂચનાઓ અપાઈ ગઈ છે એમને રેલવેની એનઓસીનો પ્રશ્ન હતો તો અમે પંદર દિવસ પહેલા દેવસિંહ ને અમે બધાએ ડીઆરએમ સાથે મીટિંગ કરી અને નો પ્રશ્ન એમને ઉકલી ગયો છે એટલે એમને એનઓસી મળી જવાની એટલે એમનું કામ ઝડપી શરૂ થઈ ગયું છે મીન ટાઈમ અહીંયા ખાડા હતા એ તો પૂરતા જ હતા પણ લોકો એક વાત એ પણ સમજવાની જરૂર છે કે આખરે તો આ પૈસા પ્રજાના પૈસા છે અને પ્રજાના પૈસાથી જ કામ થવાનું હોય ત્યારે હું એટલું કહું કે મેં હમણાં આમની જોડે જે કન્સ્ટ્રક્શન કરે છે એમની પાસે અંદાજ લગાવડાયો તો આખું આપણે જે અત્યારે જે બસ સ્ટેન્ડ છે એ કરવું હોય તો ઓછામાં ઓછા પાંચ કરોડ રૂપિયા જોઈએ હવે પાંચ કરોડ રૂપિયા આ છ આઠ મહિના માટે આપણે આ બસ સ્ટેન્ડની અંદર ના ખર્ચી શકાય કારણ કે આ પ્રજાના પૈસા છે અને છ કરોડ ખર્ચીને પછીથી બસ સ્ટેન્ડ તો શિફ્ટ થઈ જવાનું છે તો બસ સ્ટેન્ડ શિફ્ટ થઈ જાય પછી આ ના પડી જશે એટલે પ્રજાના પૈસા એવી રીતના ના ખર્ચાય એટલે અત્યારે હાલ આ કોન્ટ્રાક્ટર અહીંયા હાજર છે નવા બસ સ્ટેન્ડ જે બનાવે છે એમને અહીં સૂચના આપી છે કે આપણે બસ સ્ટેન્ડ ને મદદ કરીને જેટલા ખાડા છે એ ખાડા પૂરાય અને બીજું અહીંયા ના ડિવિઝનલ કંટ્રોલરને પણ કહ્યું છે કે તમે એ જે જગ્યાએ માલ નાખી આરએમસી પ્લાન્ટનો માલ નાખી અને સીસીનો એટલે સિમેન્ટ નો માલ નાખે તો એટલો પોર્શન છત્રીસ કલાક માટે બંધ રાખે અને એની ઓલ્ટરનેટ વ્યવસ્થા કરી ઓલ્ટરનેટ વ્યવસ્થા કરી અને એને બીજી બાજુએ રાખે ને એ માલ સુકાઈ જાય ત્યાં સુધી ગાડી ના જાય એવું કરવા માટે ડિવિઝનલ કંટ્રોલને કહ્યું છે અને ડીસી એસટી કહ્યું છે એટલે ધ્યાન રાખીને એ પ્રમાણે આયોજન કરી બંને સાથે ભેગા થઈ અને જે કંઈ કામ કરવાનું છે કર માય સ્કૂલ ઇઝ વન સચ ફ્યુચર રેડી સ્કૂલ વેર આઈ અન્ડરસ્ટેન્ડ ઈચ એન્ડ એવરી કોન્સેપ્ટ ટોટ ઇન ધ ક્લાસ એન્ડ ડોન્ટ રોડ લર્ન વેર ટીચર્સ ડોન્ટ જસ્ટ યુઝ બુક્સ એન્ડ બ્લેક બોર્ડ ટુ ટીચ બટ યુઝ ન્યુ વેઝ ઓફ ટીચિંગ એન્ડ લર્નિંગ લાઈક ઓડિયો વિઝ્યુઅલ લર્નિંગ એક્ટિવિટી બેઝ લર્નિંગ And group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know? Where is my future ready school? Visit now and see for yourself.